અને the law of karma applies. નાનામાં નાના કર્મચારીને તમે ખોટું કરીને કાઢી મૂક્યો હશે ને, એની હાઈ લાગશે, એની હાઈ આમ ગોળ ફરીને આવશે ને એક મોટું ટેન્ડર ચૂકી જશો. આ સિદ્ધાંત છે પૃથ્વી ઉપર. નાના હતા ત્યારે આપણે ફ્રીઝબી રમતા હતા, ખબર ને? આમ નાખીએ ને પછી આમ એ જ રૂટ ઉપર પાછી આવે, ખબર છે ને ફ્રીઝબી? એમ કર્મ છે ને ફ્રીઝબી છે, આમ નાખશો એટલે પાછું આવશે જ. Be ethically right, be honest and see the progress, see the success. Unbelievable. તમે પ્રામાણિક હોવાનો મોટો લાભ પ્રેક્ટિકલ બતાવું રોજિંદો. કાલ સવારે નવ વાગે શું થવાનું છે? When you are honest, you become a magnet, you attract resources. તમે પ્રામાણિક હો એટલે તમે લોહી ચુંબક બની જાઓ. જેમ લોહી ચુંબક ખિલ્લીઓને તાણે ને, એમ તમે સંસાધનો, રિસોર્સિસ, મની, મેન પાવર બધું તાણશો. See, it is a natural vibe. તમારી આજુબાજુ પોઝિટિવ ઓરા હોય, લોકોને તમારી સાથે જોડાવું ગમે, તમારી સાથે વાત કરવી ગમે, તમને મળવું ગમે, તમારી માટે કામ કરવું ગમે. તમે કદાચ કંઈક એને બોલો ટોકો તો એ સહી લે, કારણ કે તમે એટલા પ્રામાણિક છો એટલે તમારી આજુબાજુ ઓરા હોય. There is an aura around you. That creates the difference. That is the secret of success. એક આ વિચારોની વાત કરી. અંગ્રેજીમાં એક સરસ કહેવત છે, sow a thought, reap an act. Reap an act. Sow an act, reap a habit. Sow a habit, reap a character. Sow a character, reap a destiny. જેવો વિચાર કરશો એવી ક્રિયા થશે, જેવી ક્રિયા કરશો એવી આદત બંધાશે, જેવી આદતો બંધાશે એ તમારું ચારિત્ર નિર્માણ કરશે, અને ચારિત્ર નિર્માણ થશે એ તમારું ભવિષ્ય નક્કી કરશે. એટલે આજે તમે બેંકના લોનમાં ગરબડ કરી એટલે તમે નક્કી કરી નાખ્યું કે અગિયાર વર્ષ પછી તમારા ફેક્ટરી બેંકરપ્ટ થવાની છે, નક્કી થઈ ગયું. Now it's just a matter of time. જેમ તમે પોઈઝનની પીલ લીધી ને અંદર ગઈ, now you are going to die, it's now a matter of time. હવે ખાલી સમય જ જોવાનો તમે ક્યારે મરો, બાકી મરવાના જ છો. એમ ખોટું કર્યું ને એટલે મરવાના જ છો. હવે ટાઈમની વાત છે, બે વર્ષ થાય, પાંચ વર્ષ થાય, સાત વર્ષ થાય, દસ વર્ષ થાય, મરવાનું નક્કી છે. વિચારો and righteousness, which is the most important aspect. અને તમે રાઇટિયસ થાવ, મેં કીધું એમ તમારા કર્મચારીઓમાં એની તમારી પ્રતિષ્ઠા, તમારી કંપનીની પ્રતિષ્ઠા. સી, સર્ટન નેમ્સ આવે છે કંપનીના, સર્ટન વ્યક્તિનું નામ આપે છે તો બીજો વિચાર જ નથી કરવાનો ને.
Yes or no? તમને ટાટા તરફથી કોન્ટ્રાક્ટ સાઇન કરવાનો હોય તો ટાટાનો કોન્ટ્રાક્ટમાં તમે દસ પાનાનું પેજ વાંચો, કારણ કે નેમ એ બ્રેન્ડ જ એવી છે. એમ તમે પણ તમારું નામ એ કક્ષા સુધી લઈ જઈ શકો છો. પ્રમુખ સ્વામી મહારાજને નાઇન્ટીન એટી એટમાં અમેરિકામાં નોરા હોલના મેયર જેમ્સ લેમ્બર્ટીએ કી ટુ the city આપી, which is a very big felicitation. हमारे सदगुरुवर्य संत पूज्य विवेक सागर Swami जो प्रमुख स्वामी महाराज के साथ रहे चालीस साल तक, उन्होंने नोरा हॉल के ये मेयर जेम्स लैम्बर्टी को मंच पे पूछा, क्योंकि सीधे प्रमुख स्वामी महाराज वहां सीधे मंच पर गए थे, सीधा ही कार्यक्रम चालू हुआ था, बाहर गांव से आए थे। तो पूछा कि आपने प्रमुख स्वामी महाराज को कभी देखे नहीं है, कभी उनके बारे में ज्यादा पढ़ा नहीं होगा, तो आपने ये कैसे तय कर लिया कि हम प्रमुख स्वामी महाराज को की टू the city देनी है? तब जाके जेम्स लैम्बर्टी जो मेयर थे उन्होंने कहा कि हमने प्रमुख स्वामी महाराज को देखे नहीं है, ये पहली दफा देख रहे हैं, हमने प्रमुख स्वामी महाराज के बारे में ज्यादा सुना पढ़ा नहीं है, लेकिन आपके जो स्वामीनारायण ये रेड डॉट वाले हमारे काउंटी में रहते हैं ना, दस बारह परिवार हैं, इनमें से एक भी परिवार को ट्रैफिक की टिकट नहीं मिली है, एक भी परिवार में डोमेस्टिक वायलेंस का प्रश्न नहीं है, एक भी परिवार में कोई प्रोफेशनल या कमर्शियल केस कोर्ट में नहीं चल रहा है, एक भी परिवार ऐसा नहीं है कि आपस में या पड़ोस में कुछ झगड़ा हुआ है। और ये सभी परिवार जब हम इतवार को कम्युनिटी सर्विसेज रखते हैं तब सेवा में आ जाते हैं। तब इसलिए हमने ये सोचा कि ऐसे परिवार जो तैयार कर सकते हैं वो व्यक्ति कैसे होंगे, इसलिए हमने की टू the city दे दी। તમે ટર્નઓવર વધારીને એવોર્ડ લાવો હોય તો સારું છે, પણ તમારો કર્મચારીને સ્કિલ ડેવલપ થાય અને એમ કે ચાલીસ વર્ષથી હું આ કંપનીમાં છું, એ એવોર્ડ લઈ આવે ને એ તમારા એવોર્ડ કરતા મોટો છે. હા, Am I right or wrong? તો there lies the secret and the spirit of success. અને the last thing, પાંચ મિનિટમાં હું પ્રવચન પૂરું કરું છું. Your faith in God helps you. ભગવાનમાં શ્રદ્ધા તમને ખૂબ મદદરૂપ થશે. તમને એમ લાગે છે કે મેં હું એક સંત છું એટલે મેં તમને ભગવાનમાં શ્રદ્ધાની વાત, I am a man of science અને man of religion both. How faith helps. આપણે મોટી મોટી વાતો નથી કરી, સ્વર્ગની ને મોક્ષની વાતો નથી કરવી હમણાં. તમને કાલે સવારે નવ વાગે ભગવાનમાં શ્રદ્ધા શું મદદ કરી શકે છે હું તમને પ્રેક્ટિકલ કહું છું. यूनिवर्सिटी ऑफ फिलाडेल्फिया और यूनिवर्सिटी ऑफ पेंसिल्वेनिया में रिसर्च हुई, doctor Andrew Newberg, doctor H G Cohen, मैं आपको नाम देता हूं, आप गूगल पे जा सकते हो।
कि नाम स्मरण करने से क्या लाभ है। स्पेशल एमआरआईज और माइंड मैपिंग हुए साइको न्यूरो सॉफ्टवेयर से, और नतीजा क्या पाया? जो नित्य भगवान का नाम स्मरण करते हैं, साइको न्यूरो सॉफ्टवेयर में उन्होंने ये तलाश की और ये कंक्लूजन हुआ कि जब नाम स्मरण करते हैं, शरीर में जो हार्मोन्स रिलीज होते हैं उस वक्त, उससे लाभ क्या होता है। तो doctor Andrew Newberg, doctor H G कोई, मैं सभी नाम आपको बताता हूं, आप गूगल पे जा सकते हो कि भगवान का नित्य अगर दस मिनट भी नाम स्मरण करें, जो भी भगवान के स्वरूप में आपको श्रद्धा है, आप दस मिनट भी नाम स्मरण करेंगे तो ये दो साइंटिस्ट ने प्रैक्टिकल ये करके बताया कि आपकी याददाश्त पंद्रह से पच्चीस प्रतिशत बढ़ सकती है। ये सक्सेस में काम आएगी कि नहीं आएगी? सेकंड थिंग, आपकी सेल्फ कॉन्फिडेंस और will power पंद्रह से पच्चीस प्रतिशत बढ़ सकता है। ये भी स्पिरिट ऑफ सक्सेस के लिए जरूरी है, will power and confidence. Third thing, most important, ध्यान से सुनना, आपकी बफर कैपेसिटी पंद्रह से पच्चीस प्रतिशत बढ़ सकती है। बफर कैपेसिटी मतलब दुख सहन करने की शक्ति, झटके सहन करने की शक्ति, वो आपकी पंद्रह से पच्चीस प्रतिशत बढ़ जाती है। કારણ કે ધંધા કરીએ એટલે તો ઝાટકા તો આવવાના કે નહીં? હા, કોક વખત અચાનક પોલિસી બદલાઈ ગઈ, કોક વખત સામેવાળાએ કોન્ટ્રાક્ટ તોડ્યો, કોક વખત આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીને રાખેલું કે આવો એક મોટો કોન્ટ્રાક્ટ આવવાની શક્યતા છે એટલે આપણે વોર રેડી રહો, યુદ્ધ આવે તો તૈયારી માટે બે મશીન લઈ રાખવાનું, પણ નવરાત પડે પછી શું કરવાનું? એટલે થાય, this is part of life to increase the buffer capacity of your own self. चौथी बात इन्होंने बताई कि नाम स्मरण से आपकी इम्यून सिस्टम पंद्रह से पच्चीस प्रतिशत बढ़ती है, मतलब रोग प्रतिकारक शक्ति बढ़ती है। એટલે ભગવાનના નામ સ્મરણથી યાદશક્તિ વધે છે, will power વધે છે, કોન્ફિડન્સ વધે છે, દુઃખ સહન કરવાની, ઝાટકા સહન કરવાની શક્તિ વધે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ પાંચ લાભ સાયકોન્યુરો સોફ્ટવેર્સથી ત્યાં યુનિવર્સિટીમાં બંને ડૉક્ટર્સે પ્રેક્ટિકલ ચાર હજાર લોકો ઉપર પ્રેક્ટિકલ કરીને આ સંશોધન કર્યું છે. હવે આ પાંચ લાભ લેવા માટે પણ ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? હા કે ના? જે કરતા હોય એને અભિનંદન છે, જે ના કરતા હોય પાંચ લાભ લેવા માટે તો કરજો. આમાં ઇન્વેસ્ટમેન્ટ નથી. હા, ઇન્ડસ્ટ્રીયલિસ્ટ બેઠા એટલે પહેલા કહી દેવું પડે કે આમાં ઇન્વેસ્ટમેન્ટ નથી અને આરઓઆઈ બહુ મોટું છે. આ તમારા શબ્દો હું બોલું છું, R O I is big, return on investment. Investment તમે સમયનું કર્યું છે, શ્રદ્ધાનું કર્યું છે, બહુ રિટર્ન મોટું છે. એ નામ સ્મરણથી આટલો બધો લાભ છે.